નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે વરસાદની સિઝન છે અને ઘણી વખતે તમે દવા જે છાંટો એના રિઝલ્ટ મળતા નથી અથવા ઓછા મળે ને એવું બધું થાય છે. તો સોમનાથ સેલ્સ અને સોમનાથ એગ્રી ફાર્મ તમારા માટે લઈને આવી ગયું છે Nova Stick કરીને આ પ્રોડક્ટ. આ તમે આને સ્ટીકરિયું અથવા તમે એને ગુંદરિયું તરીકે ઓળખો છો. અને આ કોઈ પણ દવા ભેગું પંપ આખો દવાનો ભરી લ્યો, પછી છેલ્લે છેલ્લે તમારે 5 ml પ્રતિ પંપ નાખવાનો છે અથવા એકરે 50 ml પ્રતિ એકરનો છંટકાવ કરવાનો છે. અને આ પ્રોડક્ટ કઈ રીતના કામ કરે એનો ડેમો આપણે જોઈએ તો આ તમે પૂઠામાં પાણી જોઈ શકો, જાણે કે સમજો કે તમે પાંદડામાં આ રીતના છંટકાવ કરો ત્યારે દવા પડી છે. જો તમે આ પ્રોડક્ટને ભેગી નાખશો, તમે જોઈ શકો છો, ખાલી આ એક ટીપું આપણે આમાં પાડીએ, જોઈ લ્યો, ટૂંકમાં એ દવાને ફેલાવશે, દવાને આરપાર પણ કરી દે અને દવાનું રિઝલ્ટ તમારે કોઈ પણ પાકમાં ખૂબ વધારો કરશે. આ નોવાસ્ટિકનો ઉપયોગ તમે કોઈ પણ દવા છંટકાવ કરતા હોય, જંતુનાશક, ફૂગનાશક, ખાતર, વર્ધક નરવાઈની દવા, ફાલની દવા, દરેક ભેગો તમે આનો ઉપયોગ કરી શકશો. અને આ દવા નાખવાથી તમારે વરસાદ પણ જો થોડીક વારમાં થઈ જાય તો બી દવા પાંદડામાં અંદર ઉતરી જશે, એટલે તમને ફાયદો થશે. બીજું કે આ દવાથી કોઈ પણ જાતનું નુકસાન નહીં આવે, તમે કોઈ પણ ટૂંકમાં પાકમાં તમે આનો ઉપયોગ કરી શકો. તો મગાવવા માટે અત્યારે જ સંપર્ક કરો સોમનાથ સેલ્સ ઉના. અને આમાં તમારે પેકિંગ અવેલેબલ છે 50, 100, 250 અને 500.